રીજીયોનલ સાયન્સ સેન્ટર rajkot ખાતે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે રીજીયોનલ સાયન્સ સેન્ટર rajkot અને rajkot કેન્સર સોસાયટી તથા કુંડારિયા કેન્સર પ્રિવેન્શન ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે કેન્સર અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 4 ફેબ્રુઆરીને વિશ્વ કેન્સર દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ પહેલને Union for International Cancer Control દ્વારા વૈશ્વિક સ્તર પર જાગૃતતા ફેલાવવા માટે શરૂ કરવામાં આવેલ છે, જેની વર્ષ 2022-2024ની theme "Close the Care Gap" રાખવામાં આવી છે. આ કેન્સર અંગેના જાગૃતિ કાર્યક્રમમાં 500થી વધુ વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓને કેન્સર અને તેના લક્ષણો તથા તેની સારવાર અંગે માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે બીટી સવાણી કિડની હોસ્પિટલના સ્ટાફ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.